હિરલ હે.
હિરલબેન ક્યાં ગામથી?
બિલિયાળા.
બિલિયાર છે. બોલો ને હિરલબેન.
મારા મમ્મી વહી ગયા હે. હું નવ વર્ષની હું.
તારા તારા મમ્મી વિયા ગયા છે?
હા.
ક્યાં વિયા ગયા છે?
કોકને લઈને વયા ગયા હે.
ક્યાં ગામથી? ક્યાં ગામ વાળો છોકરો?
ઉમરાળી.
ઉમરારી. હા, તારી ઉંમર કેવડી છે?
નવ વર્ષ.
હે?
નવ વર્ષ.
નવ વર્ષ. કેટલામું ભણે છે?
ચોથું.
ચોથું ભણો છો. હા, તો હિરલબેન મોબાઈલ નંબર ક્યાંથી કાઢ્યા?
આમાં ફોનમાં જોયું તું.
યુટ્યુબમાં?
હા.
છે. તો હિરલબેન તારા મમ્મી નામ શું છે?
કિંજલબેન.
કિંજલબેન. કિંજલબેન ક્યાં ગામના છે? તારા મમ્મી ક્યાં ગામના છે?
જેતપુરના.
જેતપુરના. હા, એ જેતપુરમાં ક્યાં રહે છે? એ તો કિંજલબેન, હાલો.
હલો.
તો તમે કેટલા બેન ભાઈ?
બે.
બે. હા, બરાબર. તો તાર મમ્મી?
મારો ભાઈ રોઈ હે.
હા, તાર ભાઈ?
મારી મમ્મી ગઈ હે ને એટલે મારો ભાઈ રોઈ.
હા, તો કિંજલબેન તમને તાર મમ્મી યાદ આવે?
હા.
આમ તાર મમ્મી પોલીસ સ્ટેશનમાં તાર પપ્પા એને કોઈ ફરિયાદ કરી હતી કે નહોતી કરી?
હા, કઈ રીતે.
તો તાર મમ્મી ની તમને મળ્યા હતા કે નહોતા મળ્યા?
હા, મળ્યા તા.
પછી તાર મમ્મીએ તમને બોલાવ્યા હતા?
ના.
તો કામ પૂરું થઈ ગયું બેન, ફેલ. કેમ કે તમે યાદ ન આવો તો એ તારી મમ્મી એ તમારી નથી થઈ, એની નહીં થઈ. સારું, તો તારા દાદા ક્યાં કોઈ છે?
હા
હા.
હા, તો તારા દાદા ને દેજે.
હલો.
હા,
હા બોલો બોલો.
તમે કોણ બોલો?
હું નાનજીભાઈ બોલું બિલિયાળાથી.
નાનજીભાઈ.
હા.
નાનજીભાઈ, અટક તમારી?
પાતર. નાનજીભાઈ નથુભાઈ
પાતર.
પાતર પાતર.
હા, વીર માંગડા વાળા.
હા, માંગડા વાળા, માંગડા.
હા, સારું. તમે માતાજીના ભુવા છો?
હા, માતાજીના ભુવા હો.
ક્યાં માતાજીના ભુવા હતા?
સાવણના ભુવા પટિયાર.
હા, આ જે આ છોકરી ફોન કર્યો તમારે શું થાય?
એ મારા દીકરાની દીકરી.
હા, આ જે બાઈ વહી ગઈ તમારા છોકરાની વહુ છે?
હા, મારા છોકરાની વહુ.
ઠીક ઠીક ઠીક, સારું. તો આ ક્યાં ગામનો છોકરો લઈ ગયો?
એ ઉમરાળીની વાત સંભળાય છે, પોલીસ સ્ટેશનમાં લોકેશન પકડ્યું ઉમરાળીનું. ચંદુ પરમાર નો નામનો છોકરો છે, સંજય સંજય પરમાર.
હા, સંજય ચંદુભાઈ પરમાર.
હા, સંજય ડાયાભાઈ પરમાર,
હા, સંજય ડાયાભાઈ પરમાર, ઉમરાળી.
ઉમરાળી.
હા,
ધોરીધાર આપણે હોરથરી હોરથરી પાસે.
કોથરી વા. હા હા ભાઈ, હા હા બળદું ભાઈ આવ્યું.
હા હા.
ઓકે, સારું. તો હવે ઈ ભાઈ આવવા રાજી નથી,
આવવા રાજી ન હોય તો આપણે છૂટાછેડા માગી લઈએ એમ.
છૂટાછેડા.
હા,
હા
તો નો આવવા રાજી હોય તો પરાણે તો કઈ ઘર બંધાતું નથી આપણે,
હા
તો છૂટાછેડા માગીએ આપણે એમ.
હા તો થાય.
અને છોકરાના હિસાબે આવવું હોય તો એને છૂટ છે, એનો દરવાજો ખુલ્લો હોય.
હા
એના છોકરાના હિસાબે, અમારા હિસાબે નહીં.
હા હા હા
અમે કોઈ જાતનું અહીં દુઃખ દીધું નથી, ગમે એને પૂછવાની છૂટ.
બરાબર.
બરોબર.
હમ કાંઈ વાંધો ના, ગોઠવણી કર્યો. મને એના કોઈના નંબર બંબર છે?
એના નંબર તો નથી ભાઈ, પોલીસ સ્ટેશનમાં કદાચ તપાસ કરો, એનો નંબર અમારી પાસે તો નથી સાહેબ.
હે, તો નંબર તરીકે થાય તો કઈ કર્યું હોત તો સારું હતું.
હવે નંબર તો નો નથી જીડા, અમે ગોઈતા ખૂબ પણ જીડા નહીં.
હા
એના ફોટા બોટા ને એવું બધું છે.
ઓકે, તો ફોટા એના મોકલો, આ કિંજલબેન ના ફોટા મોકલો, ઓલો છોકરો ઉપાડી ગયો એના ફોટા હે?
હા કે ના, એના એનો છે. હા
હા, તો એના ફોટા મોકલો, તમારા છોકરાના ફોટા મોકલો.
હા હા
આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા હા, એ તો મંજૂરી છે.
એમ નહીં, તમે તે માતાજીના ભુવા હતા તો તમને માતાજીએ કઈ કીધું નહીં?
મને માતાજી કઈ કામ ન કર્યું એટલે મને વિશ્વાસ ઉઠી ગયો એમ.
હે,
તે માતાજી કઈ અટાણે ધ્યાન દીધું નહીં આમાં.
તમે જ્યોતિષ કામનું કામ કરતા હો તો તમારે કદાચ.
એ વાત બધી બરોબર, પણ આપડે આરે ભરે આ રામૈયા હતું બધું, એને આપડે બહુ કઈ જાણતા નથી, કોઈ શીખા નથી કઈ, નકર તમે બેવડા ન વાર દઈએ આપણે.
હા,
માતાજીના ભરોસે કામ કરતા હતા, આ કામ ન થયું આપણું.
હું ભુવા તો બધા દાણા જોઈ સપટી નાખે, બીજાનું દુઃખ ભાંગે, આ ઘરે ઊભું થયું.
હા, એ તો બરોબર છે. આ ઘીરે આવ્યું એટલે આપડે ન થયું. આ માતાજી ન નથી કરતી તો
તમે મઢના ભુવા છો પંચના ભુવા?
મઢ નો મઢ,
છે તમારા આ પાત્ર પરિવારના
આ પાત્ર પરિવાર મઢ નો ભૂવો
સાવન માના રાખડી બંધ
પડિયાર રાખડીબંધ તો મને રાખડીબંધ તો અમારા વ્યા ગયા.
પડિયાર પડિયાર. ઠીક ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. હવે આપણે આ જે છોકરી છે એને મને ફોટો મોકલો. આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
અરે હા હા હા
હા, અને આ બાઈ હારે જો કદાચ મને એના નંબર કોઈના મળે તો તમે આપો ને, તો આપણે એનાથી આપણને ખ્યાલ પડે, એના બાપુજીના કોઈના હોય, એના મા બાપના કોઈના.
હા હા. ના, એ તો બરોબર છે, પણ એવા નંબર અમારી પાસે છે નહીં. પોલીસ સ્ટેશન કદાચ એને લખાવ્યા હોય પોલીસ વાળા તો કદાચ ત્યાં મળે.
હા, કેમ કે એનું કારણ છે કે આમાં શું થાય કે તોય આપણે એના સુધી વાત પહોંચે ને તો આપણને ખ્યાલ પડે ભાઈ આમાં શું થાય.
હા હા
અને એ છોકરી છે એ કાંઈ એની થાય નહીં. તમે આખી વાત સમજી ગયા છે. નાની નાની આ જો આ નાની છોકરી રોતા રોતા જો આ ફોન કરતી હોય, એ એને જો નવ મહિના કોઠામાં રાખી એને ધવરાવી એની નો થાય, એ ઓલા નહીં ધવરાવી છે કઈ, ઈ એને મોટો ન કરે.
હા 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 હા. ના, એ તો બરોબર છે, તમારી વાત સાચી છે.
કેમ કે આ છે ને, આ એના ધવરાવ્યા ઈ એના નો થયા તો બીજાને ધવરાવ્યા એના નો થાય.
હા હા. નો નો થાય, એ તો આપડે સમજી.
તમે સમજી ગયા? એટલે એ આ બધી ધાવણીઓ દીધી ને બધી આવી રીતે દીધી. અટાણે તો હું એને ખવડાવવા પીવડાવવા સારું કરે અને ગઢિયું થઈને પ્રેમ કરે ને એ હાલો પ્રેમના લાયક હોય ને કરે તો એ વાંધો નથી.
હા હા, ના ના, બરોબર છે.
હવે આ બબે છોકરાની માં થઈ ગઈ, પણ આ તો ઓલો હોય ને એને કોઈ છોકરી દે એમ ન હોય, શું હોય?
ચાર છોકરા છે સાહેબ, બે તો ઉપર વ્યા ગયા હે અને બે અત્યારે હાલ નહીં શકે છે.
હે હા, ઠીક, એટલે ચાર ડિલિવરી કરી.
હા, ચાર ડિલિવરી થઈ એની.
હા હા, એટલે સમજી ગયા તમે મુદ્દો કે ઈ છે ઈ હવે ગઢી થઈ ગઈ, હવે ચાર છોકરાની માં, તો ઓલો જે સામે છોકરો લઈ ગયો એ પરણેલો પરણેલો હતો કે કુંવારો?
હા ઈ પરણેલો જ છે એમ કે છે ને, લગ્ન કર્યા છોકરું એક છે એની પાસે છે, એક છોકરી છે એમ કે.
હા હા હમ આ ઇન્સ્ટાગ્રામ માં પ્રેમ કર્યો હોય, અરે હું લોલીપોપ દીધા હોય, હું તારી વગર હાલતો નથી, હું તો મને અટાણે તારી વગર હું અટાણે મને કોઈ સારું લાગતું નથી, બધા દેહી થોડાક દિવસ આમ પ્રેમ હોય એટલે એવું કરે, પણ પછી એ કાંઈ કોઈની થાય નહીં, જે જેના બાળકની નો થઈ ઈ દુનિયામાં કોઈની થતી નથી.
હા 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 બસ હા એ બરોબર. હા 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 એ હા એ તો બરોબર છે. નહીં બીજાને કોઈ ન થાય નથી.
ઈ ન્યા કણે કોઈ બીજાને લઈને વહી જાય, હું થા
હા હા એ ઈ તો બંધ છે, એ તો બરોબર.
હા, એ અહીંયા આપણી નો થઈ કોઈની નો થાય, લોહીની નહીં કોઈની નહીં, વાત થાય પૂરી.
એ હાચું. ના ના એ વાત સાચી. એટલે આપણે સાહેબ આમાં શું થાય, છૂટું થવા માંગીએ ને આવવું હોય તો એનો છૂટું થવા માંગીએ, છૂટાછેડા દઈ દે એટલે એ નથી રસ્તે, અમે અમારા રસ્તે.
છૂટાછેડામાં તો એવું છે ભાઈ કે એના મા બાપ એના પરિવાર એમની પાસેથી સોગંદનામું કરાવી દો, ભાઈ મારી દીકરી અત્યારે હાલ બીજે જોડે વહી ગઈ છે, એટલે એને ખોરાકીના કેસ ન કરી શકે, તમારા કાંઈ હિસ્સા ફિસ્સા ન માંગી શકે, એના વાલી પાસેથી સોગંદનામા કરાવો ને આ છોકરી પાસેથી લઈ લ્યો.
હા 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 ભાઈ હા કઈ નથી દેતા એમ કે અમે મહેનત તો કરી પણ ના પડે.
હા
મા બાપ નું તો આગળ આપણા ફેવરમાં હજી બધું કરી દઈએ એમ છે.
હા બસ તો એ રીતે ગોઠવણી કરો એમ તો આ છોકરીની જો કદાચ મારામાં ફોન આ નંબર ઉપર ફોન કરશે તો એ તો એની હારે વાત કરી લે હું, બરોબર?
હા હા બરોબર વાંધો.
એટલે એ જે કેમ એનું અનુકૂળ આવે છે.
હા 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 એ બરોબર છે.
હવે ભાઈ આમાં શું છે, આ બધું અટણ કાયદાથી, જો અટણ માતાજીને કદાચ દેવી શક્તિ કામ કરતા હોય તો તો તમારા તમારા પૈણમાં જ માતાજી હતી તો તમને ન કહી દે, પણ આ બધી અત્યારે હાલ કાયદાની પ્રોસિજર હાલી રહી છે.
હા હા ના ના એ વાત સાચી તમારી, લાખ રૂપિયાની વાત છે.
તમે સમજી ગયા? જો આપણા પૈણમાં દેવ આવતી હોય તો તમે આની પહેલા ન કહી દે ભાઈ ભાઈ જાગજે અને જાગતો હોય છે બાય અટણ ઇન્સ્ટાગ્રામમાં બીજી હારે વાતો કરે છે.
હા હા બસ વાત મેં એ પડી. હા સાચી વાત છે.
પણ હવે અમે જો બોલી તો અમારા માટે શું થાય છે, ભાઈ આ લોકો દેવની કાપતી, કે દેવની કાપતી નથી, આ વાત આખી એવી છે કે આ શ્રદ્ધાના નામે જેને પ્રેમ છે એ કોઈના બાપના હારવાની નથી.
હા વાત હા ના ના સાચી વાત.
તમે સમજી ગયા? હવે ઈ વિચાર કરો કે એને દેવ શું કરી દે, હાલો મને કયો છે.
દેવ કાંઈ ન કરી દઈએ, બરોબર છે.
હવે ઈ એના દીકરાની પડી નથી, એને એના બાલ બચ્ચાની પડી નથી, ત્યાં તમારા માતાજી કીધે ઈ હારે.
હા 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 નો હારે નો હારે નો
હવે ત્યાં દાણા જોવા બેહો, ત્યાં ખમકારા કરો તી તમારે કીધે કંટ્રોલ થાય?
નો થાય.
જો પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ ને હારત્યું નથી, ઈ તમે ને ધૂણવાના હારે.
હા હા નો હારે નો હારે નો.
કાંઈ તમે બળીઓ લઈને ન ચોટી જાઓ, પોલીસ તો શિક્ષાત્મક દંડા દંડાત્મક પગલા લે છે તોય નથી હારત્યું.
ના ના એ વાત સાચી તમારી.
પણ વાત એ છે સાહેબ કે આ જે શ્રદ્ધા અંધશ્રદ્ધા જે ભુવા અને એ બધું જે જ્યોતિષ કામ છે એ આપણી પૂરતું હોય, પણ આ જે કાંઈ એના કર્મ કરવાના છે કરવાના છે, મહાપુરુષો ભોગવા.
હા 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 ના ના એ વાત સાચી. હા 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 સાચી વાત.
હા, કેમ કે આ તો બધું એવું છે, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટા ઓહી ધનુષ ને ઓહી બાણ.
ના ના હા હા સાચી વાત છે.
હા, એટલે આ સમય એવો આવે એટલે ભોગવવાનું રહીએ. પણ હવે આ છોકરાઓને એને થોડાક ભણાવજો અને એમાં થોડુંક ધ્યાન દેજો, બને એટલું એડજસ્ટ કરાવી દઉં છું.
હા ભગવાન. હા હા બરોબર.
મને આ છોકરીના એના ફોટા મોકલો, ઓલો એનો એનો ઘરવાળો છે, આનો ઘરવાળો એ હા ફોરો લાગે છે,
હા હા એ ભોળો હા હાલો ભાઈ.
એને દ્યો તો ફોન.
હાલો.
તારું નામ શું છે ને?
મહેશ.
મહેશભાઈ, આખું નામ?
મહેશભાઈ નાનજીભાઈ પાતર.
પાતર. અને ગામ બિલિયાળા?
ગામ બિલિયન.
બિલિયાળા ગોંડલ તાલુકાનું?
હા, ગોંડલ તાલુકા.
હા, તો તારી ઘરવાળી આ ક્યાંય ઇન્સ્ટામાં વાતો કરતી હતી, તને ખબર નહોતી?
ના, આપણે કઈ ખબર નહોતી.
તે તું ક્યાં રહેતો?
હું રિક્ષા આપવા ગયો જતો તો વાયણેથી પછી આપણે હું પાછો આવું ને તો એ બધું ડિલીટ કરી નાખે.
હા
મોબાઈલ હું ચેક કરતો પણ એમાં કઈ નીકળતું નહીં.
હા
અને આપણે માતાજીના હમ ખાઈને ગઈ હોય
હા
એ એમાં એવું હોય, મોબાઈલ એક દી મેં ભાંગી નાખ્યો ને તો એ કે મને નવી ડિસ્પ્લે નાખી દો.
હા હા
તો અમારા મઢે આવી અને માતાજીના હમ ખાધા કે બીજા મારા બાપના ભાઈ બીજા હારે કોઈ બીજા હારે કોઈ હારે કે હું કાંઈ ન કરું એમ કરીને હમ ખાધા.
ઈ તો હમ હમ
એટલે મેં ડિસ્પ્લે પછી નાખીને પાછો મોબાઈલ વાપરવા દીધો.
આ તમારે જે છોકરી છે એને એને આ બધી ખબર છે ને?
હા, એને ખબર છે.
આ તમારો આ નવ વર્ષની દીકરી છે
હા, એને ખબર છે.
ઈ આ મેં વાત સાંભળી, ઓલા ભાઈ કહેતા હતા કે આ છોકરી રહી ને એ બધી જોતી એમ ફોનમાં.
હા, એને મારતી પણ ઘરમાં પૂરીને મારતી પછી.
હા
એમાં એ એમ કે તાર દાદાના તાર પપ્પાના કોઈને કહે એટલે મારી નાખે, અંદર નાખે.
હા
એટલે છોકરી દબાઈને કઈ આપણે કીધું નહીં.
બરાબર બરાબર. પોલીસ સ્ટેશનમાં હાજર કર્યા હતા?
પોલીસ સ્ટેશનમાં હાજર કર્યા હતા.
હમ પછી આ છોકરા એને મળ્યા હતા ને માને?
છોકરા રોયા ખૂબ પણ એને માએ હમું જ ન જોયું.
કાંઈ વાંધો નહીં. હવે ઈ આ બધી હલકી છોકરીઓ કહેવાય ભાઈ, જે જેના બાળક જેને ગળે ન વર્ગે ઈ ઓલો ઓલો લઈ જનાર છે ને એ બુદ્ધિ વગરનો.
હા, એ
તમે સમજી ગયા? કેમ કે અહીંયા નવ મહિના પેટમાં ઉપાડ્યા ઈની નો થઈ, ઈવડ્યા ઈની થઈ, ઈ શું ખબર?
એ પાછી ત્યાં તો અમે વાત સાંભળી કે ત્યાં એક છોકરી હે ને એક બે આગલા ઘરની બીજી ત્રણ છોકરીઓ, ચાર છોકરીઓ તો હાચવવાની પેલા એના ભાઈની
હા હમ હા હા
એના ભાઈની ત્રણ બે દીકરીઓ ને એક આની પોતાની ત્રણ દીકરીઓ હાચવવાની.
હમ હમ ઈ શું કામ કરે?
એ કડિયા કામ કરે એ વાવડ સાંભળી.
તો થોડાક દિવસ આને તગારા દેવા ચડાવી દે ઉપાધિ ઘરમાં.
હા હા,
તું એટલું બધું કેમ કાચો? તારી ઘરવાળી તને શું કરતી હતી તને ખબર ન રહી?
આપણે આજે એવું કઈ કર્યું જ નતું, પણ આપણે ઘરે આવીને હું હા આખો દી તો રિક્ષા આપવા વ્યા જતો.
હમ
સાંજે સાત વાગે ઘરે આવી
હમ
અને એવું આપણે એવું રહે, હું આવીને મોબાઈલ ચેક કરું, બધું કરું, એમાં કઈ નીકળતું નતું.
હમ
હું આવીને મોબાઈલ ચેક કરતો તો એ મને
હમ પણ આ ઓલી તારી છોકરી છે ને એ હોશિયાર છે, એને બધી આ ખબર હતી.
હા, એને ખબર હતી બધી.
ઈ ઈ ઈ છોકરીને દેતો ફોન.
હાલે વાત.
હલો.
હા બેટા, આ તાર મમ્મી રહ્યા ઈ વિડીયો કોલમાં એમાં વાતો કરતા એવું તે જોયેલું તું
હા.
આપડા છોકરા રે?
હા.
હા, પછી તને શું કહેતા તાર મમ્મી?
કે કોઈને તું કહીશ ને તો તને હે ને ઘરમાં પૂરીને મારી
હા,
મારી જ નાખી એમ.
એવી ધમકી મારતા
હા.
તાર મમ્મી?
હા.
દિવસના વિડીયો કોલ કરતા કે રાતના?
મારા પપ્પા નો હોય ને રાતના તો વિડીયો કોલ કરતા ને દિવસ ના કરતા.
હા હા, કાંઈ વાંધો નહીં બેટા. હવે ઈ છે ને મગજમાંથી એવા વિચાર બધા કાઢી નાખો, તમે ભણવામાં ને એમાં ધ્યાન દો, ઈ તો થઈ જાય બધું. આ તો શું છે, વાત સાંભળી કે ભાઈ આ આવું હતું એમ. કાંઈ વાંધો નહીં. ઈ આ તારા દાદાને દિયો, લ્યો ફોન.
એમ.
હલો.
ભાઈ બાપા, તમારું નામ શું કીધું? નાનજીભાઈ.